હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો સવારના વાગ્યા છે પાંચ અને હું એટલો સવારમાં વહેલો ઉઠ્યો છું કારણ કે જાડુનો ફોન આવ્યો હતો, એની બસ આવી ગઈ છે કે લેવા આવી, તો ફટાફટ આપણે જાડુને લેતા આવીએ અને પછી પાછા છે ને સૂઈ જઈએ. જો ભાઈ, મહેમાન આવી ગયા છે અમદાવાદમાં. મહેમાન, ઊંઘ
હા, મહેમાન મહેમાન નથી, ઘરધણી છીએ અમે તો.
એવું છે?
હા, બહુ એટલે બહુ ઊંઘ આવે છે, કેમ કે મોડી મોડી ઊંઘ આવી અને માણસો સામે ગાડી હોય ને તોય લેવા ન આવે, આમ હાથે હાલીને થેલા પકડીને આવવું પડે છે અમારે અહીંયા છે.
ઊંઘ કેમ આવે છે મહેમાન? પણ મને ખબર નહોતી તમારી બસ કઈ છે, એટલે બધી બસમાં નજર રાખતો હતો.
પણ ઈ સાઈડ જ ઊભું રહેવાય ને, ઈ સાઈડ જ બસ ઊભી રહે.
પણ હું આવ્યો ને ત્યારે બસ આવી ગઈ.
કાંઈ વાંધો નહીં, હવે બસ ગપ્પા મરાઈ ગયા હોય ને તો હાલો ઘરે હુઈ જાવ.
મને બહુ ઊંઘ આવે છે.
હાલો હાલો.
જો ભાઈ, ઠેલો મૂકી દીધું છે મેડમે, હવે ભાગીએ. તો વાગ્યા છે સવા પાંચ અને જાડુને લઈને જો ઘરે આવ્યો છું. એટલી ગજબની ઊંઘ આવે છે ને કે હું કઈ રીતે જાડુને લેવા ગયો, કઈ રીતે આવ્યો, મને કાંઈ આઈડિયા નથી. જાડુને એટલી ઊંઘ આવે એટલે મેં કીધું હાલો હોઈ જઈએ ફટાફટ, પછી ઉઠીને તરત શૂટ ચાલુ કરવાના છે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો આપણે નાસ્તો બનાવી નાખ્યો છે અને નાસ્તામાં આપણે બનાવ્યો છે રોટલીનો ચેવડો અને ચા. અને આપણે નાઈ ધોઈ તો લીધું છે પણ નાઇટ ડ્રેસ પહેર્યો છે કારણ કે અત્યારે આપણે શૂટ કરવાનું છે. તો નીરવ કહે એ કપડાં આપણે પહેરી લેવું અને આજે આપણે તૈયાર થવાનું છે. મને લાગે નીરવ મેકઅપ છે ને મેં કેટલા ટાઈમથી નહીં કર્યો, મને યાદ નથી છેલ્લે મેં ક્યારે કર્યો છે.
હા,
મેં બી લગ્નમાં કર્યો છે, પછી મેં મેકઅપ જ નથી કર્યો. તો આજે આપણે બધા મેકઅપના છે ને ડબ્બા ખોલવાના છે.
રીલનું અમે અત્યારે શૂટિંગ કરવાના છે. એક gujarati મૂવી છે, એના માટે અમારે રીલ આપવાની છે એ લોકોને. કયું મૂવી છે એ અગાઉથી નહીં કહે, કારણ કે પ્રોજેક્ટ ગમે ત્યારે કહીએ છે ત્યારે ગમે ત્યારે પછી પ્રોજેક્ટ કેન્સલ થાય તો તમે લોકો પૂછો છો કે રીલ ક્યાં ગઈ, ક્યાં ગઈ, હે?
હા, એટલે આજે ઘણા બધા શૂટ ને એવું છે ને, તો મેં કીધું આપણે થોડો ઘણો મેકઅપ કરી નાખી. સૌથી પહેલા આપણે નાસ્તો કરી નાખી.
હા, જો મેડમે બનાવ્યો છે રોટલીનો મસ્ત ચેવડો અને મેડમ હજી સવારે આવ્યા છે અને અત્યારથી જ કામે લાગી જવાના છે, કારણ કે બહુ કામ પેન્ડિંગ છે.
હમ એટલે કામના લીધે જ મેડમ આવ્યા છે એમ કે, નહીતર મેડમને હજી રોકાવું હતું.
કાંઈ વાંધો નહીં, બીજું હું ફરી વાર આવું.
ફરી વાર જઈ આવશું, વાંધો નહીં. હાલો.
હાલો, બધા લોકો છે ને રોટલીનો ચેવડો ખાવાને સાથે છે ચા અને વિથ મેડમ. મેડમ, ફટાફટ ખાઈને આપણે કામે લાગી જઈએ.
હમ મને યાદ કરી હતી કે નહીં તે?
યાદ જ હોય ને યાર.
પણ મેં આ વખતે નીરવને યાદ નહોતો કર્યો. અને આ વખતે કેવું હતું, મારા ફોનમાં છે ને સ્પીકરમાં થોડીક વાંધા આવી ગયા છે, એટલે એટલું બધું ફોન કોઈનો આવે તો સંભળાય નહીં. તો આ વખતે મેં ને નીરવે લિટરલી છે મેસેજમાં વાત કરી. મેં કીધું જૂના દિવસો યાદ આવી ગયા, જ્યારે અમે બહુ પહેલા હતા ત્યારે મેસેજમાં વાત કરતા, કોલ આવે ને પછી તો મેસેજમાં કોઈ વાત જ નથી કરતા. તો આ વખતે થોડી ઘણી જ વાત થઈ, પણ એ મેસેજમાં કરી તમે.
તો જો મેડમ છે ને અત્યારે તૈયાર થઈ ગયા છે અને મેડમને છે ને વાઈફનું કેરેક્ટર છે, જે ઓલરેડી ઈ છે ને એનું જ કેરેક્ટર એને આવ્યું છે. અને મેડમે જો સાડી એકદમ બ્યુટીફુલ પહેરી છે. મેડમ, આ સાડી નવી છે કે પેલાની છે?
હા, નવી છે, હજી મેં પહેલી વાર જ આ સાડી પહેરી છે.
મસ્ત છે એકદમ. એટલે આ વખતે સુરતથી લેવી છે?
આ વખતે સુરતથી નથી આવી, આ મને ગિફ્ટ મળેલી છે.
અચ્છા, ઓકે, મસ્ત છે. બાકી જબકણું કહેવાય, શું કહેવાય આને?
જબકણો રાતે પહેરીને તો સરસ લાગે, પણ અમે એક વાર પહેરેલી નથી ને તો મેં કીધું કે હાલો આપણે પહેરી નાખી. તો આજ જો પહેલી વાર પહેરી છે શૂટમાં.
અને અમારે અત્યારે રીલનું શૂટ સ્ટાર્ટ કરવાનું છે. કઈ નહીં જાડુ, હાલો સ્ટાર્ટ કરીએ.
સ્ટાર્ટ કરી નાખી, હાલો.
તો વાગ્યા છે ફાઇનલી બે અને અમારું શૂટ પૂરું થઈ ગયું છે રીલનું. ટૂંક સમયથી જ તમને જોવા મળી જાય કા જાડુ?
સમયમાં જોવા મળે છે, ટૂંક સમયથી નહીં નીરવ,
હા, એ વાત છે. બોલો, આમ થોડું ફમલિંગ થઈ ગયું.
કારણ કે ભૂખ લાગી ગઈ છે ને એટલે બે વાગી ગયા છે ને એમાં નીરવનું ફેવરિટ ચણાનું શાક છે, એટલે નીરવ કેવું ફટોફટ ખાઈ લઈ. અને અત્યારે છે ને નીચે હતું અને ઉપર અમારા બેડરૂમમાં શૂટ હતું, તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અમે કીધું કે છે ને જમી લેવું તો પછી શૂટ કરવાની મજા ન આવે, જમીન તરત ઊંઘ જેવું આવે ને આમ થોડીક આળસ ચડે, એટલે કીધું કે આખું શૂટ કમ્પ્લીટ થાય પછી જમશું. તો બે વાગે ફાઇનલી અમારું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે, તો હાલો બધા જમવા આવે.
જો ભાઈ, આજે જમવામાં થોડું ઘણું લેટ થઈ ગયું છે, એટલે હું ને જાડુ શૂટ પતાવીને જો અત્યારે જમવા માટે બેઠા છીએ. દાળ ભાત આપણા ફેવરિટ છે, દાળ ભાત, પછી છે ચણાનું શાક, મસાલા છાશ, રોટલી. અને મેડમે જો દાળ ભાત પછી ખાવાની કે દાળ ભાત ખાવાની?
દાળ ભાત મને ઓછા ભાવે છે, એટલે ગમે ત્યારે શાક મને ભાવતું હોય ત્યારે હું દાળ ભાત ન ખાઉં. અને આજે જો મેં છે ને નવા ચશ્મા પહેર્યા છે, જે ટ્રેડિશનલ કપડા ઉપર પહેરાય ને એવા, તો કોમેન્ટમાં કહેજો આ ચશ્મા સારા લાગે છે કે નહીં.
ચશ્મા હારા લાગે છે.
સારા લાગે તો હવે આપણે થોડાક દિવસ આ ચશ્મા પહેરશું.
કાંઈ વાંધો નહીં. જો અને શાકનું જો તળિયા ઝટક કરી દીધું છે. જાડુ મેં કીધું આટલું તું લઈ લેજે, જાડુ મારી હાટું રાખશે કારણ કે મારું ફેવરિટ છે એટલે, પણ તું લઈ લેજે.
હું બધી વસ્તુ નીરવ હાટું રાખું જ, પણ નીરવ એમ કે તાર ખાવું ન હોય ને એટલે રાખશો.
એમાં એવું હોય મેડમ કે અમે તો ઘણા એવા ઉપકાર કર્યા પણ ઘણા અહીંયા નહીં.
સાચી વાત છે, હું ગણાવું છું, હું નહીં ગણાવું, મારે નથી ખાવું, નીરવ તું ખાઈ જાજે.
<laughs> ના ના, જાડુ એ મને ઓલરેડી છે ને આટલું બધું વધારે આપ્યું છે, એને થોડુંક કરી લીધું છે, તું લઈ લેજે ભાઈ, માર નથી ખાવું.
કાંઈ નહીં, વધશે ને જ્યારે વધારે જોતું હશે ને તો લેવું, નકર કાઢી નાખશો આટલું વાટકીમાં.
નહીં નહીં હો, કાઢશું બાટશું નહીં, ઉપાડી તો જાઉં.
નીરવ દાળ ભાતમાં નાખીને ખાઈ જાય, મારે દાળ ભાત નથી ખાવાના. હવે ખબર નહીં હમણાં આજ મને ભૂખ ઓછી છે, કારણ કે બે વાગ્યા ને તો કદાચ ભૂખ મરી ગઈ હોય. તો નીરવે છે ને પાંચ દિવસમાં આખો રૂમ ને બધી વસ્તુ ભરી મૂક્યું છે, પણ આજે હું થાકેલી હતી ને બે વાગ્યા સુધી તો શૂટ કર્યું અને પછી હું શાંતિથી હુઈ ગઈ હતી. તો હવે વિચારું છું કાલે જ બધું કામ કરશું, કારણ કે આજ તો હવે એનર્જી નથી રહી અને હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો ફાઇનલી હવે કાંઈક રસોઈમાં બનાવશું. નીરવની ફરમાઈશ શરૂ થઈ ગઈ છે, એ કે કંઈક સારું બનાવે, આજ રોંઢે કાંઈ ખાધું નથી ને તો બહુ ભૂખ લાગી છે.
જો લાઈફના બે પહેલું બતાવું, એક માણસ જો વજન ઘટાડવા માટે ચાલે છે ઘરમાં, અને હું વિચારું છું કે રાતે હું જમશું. મેં કીધું જાડુ વાર પ્લાન કરું, મેં કીધું કાંઈક સારું બનાય, કારણ કે મેં કીધું રોંઢે કાંઈ ખાધું નથી. અને ઈ મેડમ સતત ચાલે છે, કારણ કે એના હમણાં ઘરમાં છે ને ચાલવાની આદત પડી ગઈ છે. બહાર તો ચાલતા નથી, પણ જો ઘરે જો
હું સુરત ગઈ હતી ને તો લિટરલી સુરતમાં હાલા રાખતી હતી. બોલો હવે મને હાલવાની ટેવ નથી પડી, મને અંદરથી એમ થાય કે મારે હાલવું જ છે, કંઈક આમ એમ મજા આવી જાય હાલવાની.
જો કે હાલવાનો તો હું બહુ શોખીન છું, પણ આવી રીતે ઘરે નું હાલું, ગાર્ડનમાં ને એમ, કારણ કે જ્યારે ચાલું ને ત્યારે પછી કલાક થઈ જાય, દોઢ કલાક થઈ જાય, મજા જ આવે. જો એને ચાલવા માટેનો આ પટ્ટો ફિક્સ છે, જો સામી દિવાલથી પાછી આવશે પછી આ દિવાલ, અને ચાલે એનો વાંધો નહીં, પણ આ મેડમ પાછા છે ને અલકા યાજ્ઞિકની જેમ સિંગર બનીએ ને એ વાંધો છે.
મને છે ને હમણાં સુરત એટલી મજા આવી ગઈ કારણ કે ગમે એની ગાડી પાછળ બેહું ને મોસ્ટ પ્રોબેબલી ટ્વિંકલની ગાડી પાછળ જ બેસવાનો મારો વારો આવે. ગમે એટલા ગીત ગાવ ને બિચારી ટ્વિંકલ કાંઈ ન કે, નીરવની પાછળ આપણે એક કડી ગઈ હોય ને કે બંધ થઈ જાય ને આવા ભંગારનું ગીત ગાશું, કેટલા મસ્ત ગીત ગાઉં છું. તમે જોજો ટૂંક સમયમાં પાંચેક વર્ષમાં ઇન્ડિયામાં એક મોટા સિંગરનું નામ ઉભરીને આવવાનું છે અને એ હશે મારું નામ.
એમાં એવું હોય, હોપફુલી તારું ન હોય.
હોપફુલી નહીં, સો ટકા મારું.
એમાં એવું છે, આ એક કડી ગાય વાંધો નહીં, પણ એક ગડીને પાંચસો વાર ગાય એ પાકું છે.
મને છે ને મગજમાં છે ને એક જ કડી આવીને રિપીટ રિપીટ ગાયા રાખો. અત્યારે હું હાલું છું ને તો એક ગીત છે ને રિપીટ રિપીટ ગાયા રાખીશ, કારણ કે મને એ ગીત જ ગાવું ગમે એટલે હું એક જ ગીત ગાઉં.
તને એવું લાગતું કે એક તું રિપીટ કર્યા રાખ એમાં બીજાનું માથું પાકી જાય?
હા, કઈ નો પાકે, એમાં હું પાકવાનું હોય લ્યો.
આવા જ ભૈરા છે જો ભાઈ. ઓહો, એ પીટી ઉષા બની ગયા તો દોડવા મળી. જાડો દોડતો જોડતી જોવું કેટલું દોડશો. અરે આ તો સ્પીડમાં દોડે છે. તું જોજે આસની એમ ન આવતી, તને ખબર છે
હવે છે ને અનતોડું પડી જાય ને તો પગનો પાટો આવશે બાપા.
આ આસનિયું નો ચૂકતી હો, જોજે ભાઈ.
નહીં, ધીમે ધીમે હાલ.
મેં એવું કીધું નો ચૂકતી એમ.
તો એમાં છે ને તારું જ નુકસાન જાય, કારણ કે તારું કામ વધી જાય, મારું કામ ઓછું થઈ જાય.
એ વાત તો છે ભાઈ.
પણ હવે કામ વધે કે ઘટે કે ગમે એટલું, કદાચ મારે પચાસ જણાનું કામ કરવું પડે ને તોય કરીશ, પણ મારે પગ નથી ભાંગવો, કારણ કે એટલું ઓલું છે ને એટલું ડિપ્રેશન વાળો વયું જાય ને, કેમ કે તમે હાલી જ ન શકો અને બીજાના સહારે બધું કરવું પડે, એટલે પગ નથી ભાંગવો.
જો ભાઈ અત્યારે ચાલે છે મિની સમોસાનો નાસ્તો. જો મિની સમોસા જાડો એ બધા ગોઠવી દીધા છે. માથે આ ગળ્યા સોસ ટાઈપની ચટણી છે કે સોસ છે?
ગળો સોસ જ છે આ.
ઓકે, તો ભાઈ સોસ જ છે, મને એમ કે ચટણી છે.
એટલે નહીં, ચટણી આવે, સોસ અલગ આવે, આજે એકદમ પતલું આવે, સોસ જેવી ચટણી છે.
અને અભી એમ કહી દે ને ચટણી છે, તો મેં કીધું સોસ ચટણી સોસ ચટણી.
આ ચટણી છે,
જો ભાઈ આ ચટણી છે અને આ છે ને આપણે સ્વીટ આવે છે અને આ તીખી છે, જે હું મારામાં નાખી ભરી ભરીને. આ જો અડધા છે ને અડધા, એમાં આ બાજુના મીઠા રહે ને આ બાજુ તીખા ને મીઠા રહે. આ બાજુ ફૂલ તીખી નાખીશ,
કારણ કે નીરવ બહુ તીખું ખાય છે, હું તીખું નથી ખાતી એટલું બધું. એટલે
મને બદલો લેવાનો નાખજે પછી કે.
આ જો ચમચીથી નાખી, કારણ કે એમને ડાયરેક્ટ ધાર કરીને તો તો ખવાય જ નહીં. એટલે
જો ભાઈ આ બાજુના તીખા થઈ ગયા છે. હાલો બધા મિની સમોસા ખાવા માટે. અને માથે નાખીશું આપણે સેવ, સાઈડમાં આપેલી જો સેવ. તો ફાઇનલી જો સમોસાની ડીશ તૈયાર થઈ ગઈ છે, મિની સમોસાની. એક આ થાળી છે અને એક નાની એવી ડીશ છે. મેડમ કેવો છે ટેસ્ટ?
બહુ એટલે બહુ મસ્ત છે.
ઓકે, તીખા જ લાગતા ને?
તીખા મેં મારા મોટી ચટણી નાખી છે. અને આપણે આ સમોસા છે ને બહુ એટલે બહુ ફેમસ છે. હું સુરત ગઈ ને તો મને છે ને ઘણા બધા આપણા બ્લોગ જોતા હોય ને એ લોકો મળવા આવ્યા હતા, તો એ લોકો પૂછતા હતા કે આ મિની સમોસા ક્યાં મળે છે, કે અમારે ટ્રાય કરવા.
જો વાગી ગયા છે સાડા સાત અને આજે અમારા ઘરે છે ને કશું એટલે કશું નથી બનાવવાનું, કારણ કે મેન જાડુએ સમોસા ખાઈ લીધા છે અને મમ્મી રહ્યા છે શ્રાવણ મહિનો. મમ્મી તમારે કાંઈ નથી જમવાનું?
હા, નહીં હો, કાંઈ નથી જમવાનું. મારું પડ્યું હોય, ફરાળ કરવાનું હોય તો ફરાળ તો કઈ બનાવવાનું ન હોય, એટલે હાલે.
અચ્છા એવું છે. મમ્મીને શ્રાવણ મહિનો હાલે એટલે ફરાળ કેવું કરી લે. અને મેન જાડુ તમને કીધું મુજબ સમોસા અને પપ્પાના બપોરના દાળ ભાત.
હા, એને દાળ ભાત પડ્યા છે કે હાલશે, કાંઈ નથી બનાવવું, ખાઈ લઈશું લ્યો.
એટલે આજના મેનુમાં ટૂંકમાં કાંઈ નથી, હવા ખાવાની છે, આરામ છે.
હા, આરામ.
અને હા, અને પપ્પાને દાળ ભાત છે ને સમોસા છે ઉપરથી.
હા, આરામ કરવાનો. હા, એટલે એ ખાઈ લે એટલે પૂરું.
તમારે કાંઈ ફ્રૂટ બ્રૂટ ખાવું છે?
ના, બધું પડ્યું છે ને, સફરજન છે, બાબુ પોસા છે, સિંગ છે.
અચ્છા, એવું છે.
આપણે તો ફરાળ થઈ ગયું.
આજે વિરામ છે, વિરામ રસોડામાં એકદમ છુટ્ટી. તો અત્યારે આપણે જો ગાર્ડનમાં ચાલવા માટે આવ્યા છે ને ચાલવાનું ચાલુ કરી દીધું છે, કારણ કે સમોસા ઓલરેડી ખાઈ લીધા છે, એટલે કંઈ જમવાનું તો છે નહીં. અને જેટલી કેલરી ખાધી એટલી બાળવી તો પડશે. જો કે વધારે ખાઈ લીધી છે એટલી બધી બળે તો નહીં, પણ કાંઈ નહીં, તો હાલી લઈએ, આજ ટાઈમ મળ્યો છે તો. અત્યારે તો પગની છે ને બેન્ડ બાજા બારાત થઈ ગઈ છે, કારણ કે આજે હું સૌથી વધારે ચાલ્યો છું. યુઝ્યુઅલી પોણી કલાક કલાક, આજે સવા કલાક પહેલી વાર ચાલ્યો છું. અને મેં કીધું હાલો ટ્રાય તો કરું, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ટેવ પડે એટલે, અને મજા આવી ચાલવાની. સવા કલાક ચલાવી ગયો. હજી મારે દોઢ કલાક હજી આપણો ગોલ છે, દોઢ કલાક ચાલવાનું. પંદર મિનિટ ઘટી, થોડો ઘણો થાકી ગયો એટલે કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું. ગયા બ્લોગમાં ઘણા લોકોએ કોમેન્ટ કરી છે કે નીરવભાઈ કે મોટી મોટી વાત કરતા હતા કે પાયલ તાર જેટલું રોકાવું એટલું રોકાજે, અને એક બાજુ નીરવભાઈ કે પાયલને તેડાઈ લીધી. તો એમાં એવું છે કે મેં કઈ ફોર્સ કે એવું નથી કર્યો, પણ જાડુ જ્યારે ગઈ ને ત્યારે એ જેટલો સમય રોકાવાનો એનાથી બે દિવસ વધારે જ રોકાણી છે, કારણ કે આની પહેલા જ આવતી હતી, પણ એને મજા આવી ગઈ ને તો એ રોકાણી છે. મેં કીધું તને મજા આવે તો રોકા, પણ અચાનક છે ને અમુક ક્લાયન્ટના કામ આવી ગયા, એ લોકોને અર્જન્ટ કામ જતું હતું અને જાડુ સુરત હતી, એટલે જાડુને મેં કીધું તું આવતી રહી છે, એટલે એ બહાને જાડુ આવી છે. અને અમારી કામ ન આવ્યો તો હજી જાડુ તમને પંદર દી રોકાત તો વાંધો નતો, પણ અમુક કામ અમે જે ફિલ્ડમાં છે ને એમાં અચાનક આવે. અને તમને ખબર છે આ જાડુ સવારે બસમાંથી આવી તરત જ જે આરામ હતો એ પતાવીને પછી અમે રીલ શૂટ કરી હતી મૂવીની, તમને વાત કરી હોય તો. તો આવું છે ભાઈ. તમને ખરેખર એવું લાગે છે કે આ બે હજાર ચોવીસની સાલમાં બોસી રિલેશનશીપ હાલે, લાઈક વાઈફ અને હસબન્ડ હોય તો હસબન્ડ એમ કે ભાઈ તારે આવતું રહેવાનું છે, તારે રોકાવા નથી, તો આમ ન કર આમ ન કર. અત્યારના સમયમાં મને એવું લાગે છે સમજતા હોય કે હસબન્ડ અને વાઈફ છે ને મળીને ડિસિઝન લઈ, લાઈક આ સુરતથી અમદાવાદ આવવાનું ડિસિઝન અમે મળીને જ લીધો છે. એટલે લાઈક સપોઝ તમને દેખાવામાં એવું લાગ્યું હોય પણ એવું છે નહીં.
તો આજનો આપણો દિવસ છે ને અહીંયા જ કમ્પ્લીટ થઈ જાય છે. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ ગમ્યો હશે. જો કે આજના વ્લોગમાં તમને થોડું ઘણું જોવા મળ્યું હશે, કારણ કે આજે બધા શૂટમાં ને એમાં થોડા ઘણા બિઝી હતા. તો I hope કે તમને અમારો આજનો વ્લોગ ગમ્યો હશે. જો ગમે તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય, સારંગે.